બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વો પ્રપલમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. જય સચ્ચિદાનંદ બધાને.
જય સચ્ચિદાનંદ.
ક્યાંય ભૂલથી પણ એવી ભ્રાંતિ ના થાય કે આપણે વ્યવહાર કાળમાં આવીએ છીએ. સાત જ્ઞાનીની ભૂમિકાઓ સમજ્યા પછી ગુણ અને કર્મ વિભાગ નોખો પડી જાય છે નહીં, પણ છતાંય વ્યવહાર માટે રાખવો પડે. એટલે તો ગીતાની અંદર ગુણ કર્મ વિભાગ યોગ કીધો છે આખો. તો એ સમજવાનું કે વ્યવહાર કોણ કરે છે? તો મીના કરે છે વ્યવહાર. મીના અહીં ગઈ હતી એવી રીતનો અંદર વાર્તાલાપ કરવાનો, વઢવાનો. મીના તું બેસ એક બાજુ. ફાઇલ નંબર 1 ને 2 ને 3 ને કે છે ને દાદા ભગવાન વાળા. ફાઇલ નંબર 1 આપણાથી વ્યવહારમાં આવેલો આપણો આભાસ. ફાઇલ નંબર 2 આપણી સાથે જેટલા જોડાયેલા છે તે બધા, અને ફાઇલ નંબર 3 એનાથી ઊભું થયેલું આખું જગત. હવે ત્રણેય ફાઇલોનો નિવેડો લાવવાનો છે તો ક્યાં લાવવાનો? તો નિવેડો ક્યાં લાવવો છે? આવી ગયો. હવે આપણે કાયમ માટે સચ્ચિદાનંદ છીએ, કાયમ આપણું હોવું છે. વ્યવહારમાં ઉતરે તો કોણ ઉતરે? તો દેહ ઉતરે, નામડા વાળો ઉતરે, ગુણ વાળો ઉતરે. ભ્રાંતિ આપણને ના થાય કે હું ઉતરું છું. મન ની સાથે જે સંક્રમણ આપણે માની લીધું, ઓતપ્રોતતા જે છે, બુદ્ધિ સાથેની આપણી ઓતપ્રોતતા છે આપણા આત્મા સાથે, એવું પણ માની લીધું. શરીર સાથે ઓતપ્રોત છીએ માની લીધું. તો શરીર છે એ તો તરત જ છૂટું છે એવું જણાય છે, પણ મનનો જે પડદો બનેલો છે મન કેમ ઓતપ્રોત થઈ જાય છે? તો મનથી ઉભો કરેલો પડદો છે પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને છઠ્ઠું મન, આ છ એ ભેગા થઈ અને પોતાને ઢાંકી નાખ્યો છે અને પોતે વ્યવહારમાં આવે છે એવો સંસ્કાર થઈ જાય છે. કારણ કે બુદ્ધિથી મસ્ત દેખાતું હોય, જણાતું હોય, અનુભવાતું હોય, આંખથી દેખાતું હોય, કાનથી સંભળાતું હોય. અને હું અહીંથી કહું છું, જેને બૂમ મારીને કહું કે નારાયણભાઈ, તો નારાયણભાઈ કહે છે કે હા મને કીધું એટલે વ્યવહારમાં આવવું પડ્યું. તો વ્યવહારમાં પોતાની બુદ્ધિમાં હું નામરૂપધારી છું એવો અભ્યાસ કોને ના થાય? જે પાકો હોય એને ના થાય. કાચો હોય તો સતત અભ્યાસ થઈ જાય કે હું દેહ છું, હું દેહ છું. ખબર ક્યારે પડે કે હું દેહ નથી? તો કોઠામાં પરમ શાંતિ રહે છે, ખોપડીની અંદર નિર્ભયતા કાયમ રહે છે. આજ એની નિશાની કે હું ફરી ફરીને દેહમાં આવતો નથી, હું ભેળસેળ થતો નથી. અને એ ક્યારે થશે? તો જ્યાં સુધી ફરીને પાછી દોરડી નહીં જોઈએ, કલ્પિત આપણે ઘૂસી ગયો છે સાપ એમાં, તો ભય ખૂબ લાગવાનો લાગવાનો. જ્યાં સુધી દોરડી જોવામાં ના આવે ત્યાં સુધી ભય રહેશે, અને દોરડી જોયા પછી ભયને કાઢવો પડતો નથી. તો એ રીતે કોઠામાં શાંતિ અને નિર્ભયતા. ક્યાંક મને વાગશે તો વાગ્યું, મને તાવ આવ્યો છે તો કે હવે મારું કંઈક થઈ જશે, તો આ સૂક્ષ્મમાં ભય ઉભા થાય છે ને, તો એ વખતે કાચું કામ થોડું નિષ્ઠામાં કચાશ, સપને નહીં હું દેહ એવો નિશ્ચય થઈ જાય છે ઉપરલો. પણ અહમ અસ્મિ પરબ્રહ્મ એ દર્શન જે છે પોતાનું, એના વગર લેસા અવિદ્યા જે લીસોટા પડ્યા છે સંસ્કારો કારણ દેહમાં, એ જતા નથી પોતાના દર્શન સિવાય. રાંધવાને રસીને યથાર્થ જોઈએ તો સાપ રહેતો નથી. આ લીસોટાના સાપો બધા કાઢવા હોય તો પોતાના સ્વદર્શનથી થાય. પોતે પોતાને જાણીએ કેવો છું, તો કાયમ માટે છું, એટલો બધો વ્યાપક છું કે બીજું કોઈ એનાથી વ્યાપક છે જ નહીં.
અને જ્ઞાન રૂપા લાડવો છું ચેતન રૂપે. એટલે વૃત્તિઓ અલગ અલગ પ્રકારની મારામાં ઊભી થતી નથી, હું તો ચમકતો લાડવો છું, પ્રકાશ, જ્ઞાન. તો ત્રણેયના નોખા નોખા લક્ષણો નથી, પોતાનું હોવું છે એ હોવું છે, હું નહીં હોવું. તો હું છું એમ કહીએ છીએ, બીજું આપણી સામે આવે તો આ છે એમ કહીએ છીએ. બીજો વ્યક્તિ કોઈ આપણી પાસે આવે તો એને કહીએ છીએ તું છે, અને દૂર છે એને કહીએ છીએ તે છે. આ છે, તું છે, તે છે, બધામાં છે. આ હું, આ તું, તે, બધામાં છે લાગે, પણ હું ની અંદર છે નથી લાગતું. કેમ કે હું ભેળો જોઈન્ટ છું એટલે છું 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 કરું છું. તો હકીકતમાં હું એ છે, હું છું નહીં, હું પણ છે. હું કાઢી નાખો એટલે છે, છે એટલે હોવું. પણ છું અને છે, છું અને છે બંને આવન જાવન રહેવાનું. વ્યવહારમાં હું છું, જ્ઞાનમાં છે. તો એક થયું નિર્ગુણ ને એક સગુણ, સગુણ અને નિર્ગુણ બંને એક સ્વરૂપે છે, પોતાનું હોવું સચ્ચિદાનંદ. કામ, ક્રોધ, મોહ જ્યારે જ્યારે વ્યવહારમાં, દેહમાં, ભાવમાં સતત રહેવાનું થાય છે, આને દેહને અંતઃકરણને થાય છે. તો અંતઃકરણ છે, અંતઃકરણ ને દેહ ને બધો વ્યવહાર છે, બીજા દેહો છે. આ પણ આત્માનું જ્ઞાન છે આપણને પોતાનું કે હું છું એમ છે. પણ બ્રહ્મ જ્ઞાન તો એનોય ચેતન છે કે જેમાં બીજું કાંઈ નથી, મેરે અપને સિવા કુછ નહીં. મારી એટલી બધી વ્યાપકતા છે, કોઈ લકીરી બનતી નથી, કાયમ ફકીરી રહે છે, મારા સિવાય કઈ છે જ નહીં. આવું જે છે એ તો પોતાનું દ્રઢ, પોતાનું જ દર્શન છે પોતાનામાં વ્યાપક સચ્ચિદાનંદ રૂપે. આકાશની અંદર કોઈ પણ વસ્તુ સમાઈ જાય છે, કેમ કે બધામાં આકાશ હતું જ પહેલથી. ખુરશી આકાશમાં મૂકી તો આકાશે નોખી જગ્યા ના આપી, કેમ કે આકાશમાં ખુરશી હતી, ખુરશીમાં આકાશ હતું. બે આકાશ ભેગા નથી ત્યાં, આકાશ એમનું એમ જ છે, પણ દેખાય છે તે કલ્પિત, જેમ કાપડમાં ગાંઠ દેખાય છે.
ઘડાની અંદર આકાશ છે. કલ્પના કરી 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 કરીને ઘડાનું આકાશ, ઘડાની આકાશ, ઘડાની આકાશ, તો ઘડો હોય ત્યાં સુધી ઘડાનું આકાશ એવું ભલે કલ્પના આવતી હોય, પણ એનું ઉપરનું કવર ફૂટી જાય છે તો આકાશ જ છે, બીજું કઈ છે? બે આકાશ હતા નહીં, બે આકાશ હતા નહીં. ઘડાનું આકાશ મનથી કલ્પી કલ્પીને નોખું ઊભું કર્યું, એ દેશ ઊભો કર્યો. હોવું ઘડાનો દેશ ઊભો કર્યો તે મન માયાએ દેશને કાળ રચ્યો છે. ગતિ પણ માયાએ ઊભી કરી, મનથી ઊભી થઈ. સપનામાં પણ એનો નોખો દેશ અને કાળ હોય છે. નહીતર સપનામાં પૂર્ણ જ્ઞાન થતું હોય તો એ વખતે એવું લાગે કે હું જ બધું બન્યો છું, હું જ આ રૂમ બન્યો છું, રૂમમાં હું તો છે બે જણા, એના ઉપર ચોર આયા છે, ગળે ટૂંપો આપ્યો છે, આવું સપનું આવ્યું. બૂમ પાડી છે તો 50 જણા ભેગા થઈ ગયા છે, બધું સપનું આવ્યું. પણ હકીકતમાં સપનામાં બધું બનનારું તો એક જ મન હતું ને. સપનામાં એનો નોખો દેશ અને કાળ બનાવતું હતું મન, એટલે એ વખતે સાચું લાગતું હતું. જો દેશ અને કાળ જાગ્રતમાં જેમ અહમ અસ્મિ પરબ્રહ્મ નિત્ય શુદ્ધ બુદ્ધ છું, વ્યાપક છું, અવિનાશી છું, અજન્મા છું, ઠોસ અંદર નિષ્ઠા થઈ જઈ, એવી જો સપનામાં થઈ ગયેલી હોત તો સપનામાં હું જ બધો બન્યો છું એવું દેખાત. પણ જાગ્રતમાં તો એ અભ્યાસ આપણે કરવાનો છે કે હું બધે છું, હું જ બધું બન્યો છું, મારા સિવાય બીજું કાંઈ છે નહીં. બીજું કાંઈ છે એનો સંસ્કાર છે, એટલે દેશ અને કાળની ગતિ લાગે છે વ્યવહારમાં. વ્યવહાર એ ન્યુટ્રલમાં થાય. પ્લાસ્ટિકનો દડો હોય તો કાયમ પાણીમાં તરે, કાયમ તરે. પરપોટો હવાથી ભરેલો હોય તોય પાણીમાં તરે, કારણ કે એનો ગુણ છે એકનો એક રહે છે. પણ આ આપણું અંતઃકરણ છે કે ગુણો બદલાય છે. એમાં સત્વગુણ વાળું થાય, રજોગુણ વાળું થાય, તમોગુણ વાળું થાય. અને દેશને કારણે સાચો માન્યો છે એટલે મન શાંત હોય તો અશાંત થાય કે મારે જવું પડ્યું તો ક્યાંક ક્યાંક મને પકડાય છે સંસાર. થાય જ નહીં તો શું પકડાય?
તો કામ, ક્રોધ, દ્વેષ, ઈર્ષા આ બધી વૃત્તિઓ છે અને એટલે એ વિકારો છે. વિકારો કોને હોય? ચેતનમાં છે નહીં. મન, બુદ્ધિ, અંતઃકરણના વિકારો છે. અંતઃકરણની અંદર આપણે કોઈ દિવસ ભેગા થયા નથી, સંગ થયો નથી. એ દેશ અને કાળને બરોબર સમજી લેવામાં આવે તો ગમતી વસ્તુ આવે છે ત્યારે એના ઉપર સુખાભાસ થાય છે ને પ્રિય વૃત્તિ બને છે, સુખ બુદ્ધિ. ત્યારે સામે જોવાથી ગમતું પસંદગીનું સામે જોઈએ છીએ એટલે હા હા આજ હું ગોતતો હતો, આજ સારું આવી ગયું, તો પ્રિય વૃત્તિ બને છે, પ્રિય વૃત્તિ. અને એ ગમતી વસ્તુ નો લાભ, લાભની એક વૃત્તિ બને છે ગમતી વસ્તુ. જેમ કે અત્તર ચમેલીનું ગમ્યું છે અને આવ્યું એટલે પ્રિય સુખ વૃત્તિ થઈ. પણ એ અત્તરને જયારે આપણે પોતાનામાં સજી ધજીને બહાર જતા હોઈએ અને લગાવીએ છીએ ને ત્યારે એક વૃત્તિ બને છે, તે પ્રિય નથી, તે મોદ વૃત્તિ છે. મોદ વૃત્તિ. મારી પાસે ચમેલીનું અત્તર છે અને છતાં મેં વાપર્યું નથી, એ મોદ વૃત્તિ. પણ જેને વાપરવા આપ્યું, જેને વાપર્યું ને એને પ્રમોદ થઈ જાય, એટલે વાપર્યાનો લાભ, એનો અતિરેક આનંદ. તો પ્રિય, મોદ અને પ્રમોદ. ઈચ્છા થઈ છોકરાને કે આજ તો કોમ્પ્યુટર પપ્પા લાવી દેવાના છે 5 લાખ વાળું, એટલે જ્યાં સુધી ભાવ રમે છે ને તે પ્રિય વૃત્તિ. એ કોમ્પ્યુટર ઘરે આવી જાય, ઓનલાઈન ઓર્ડર આપ્યો હોય ને ઘરે આવીને પડ્યું છે ત્યારે પ્રમોદ વૃત્તિ છે, મોદ વૃત્તિ છે. અને કોમ્પ્યુટરને વાપરવાની શરૂઆત થાય છે તો એ પ્રમોદ છે. પણ આનો સતત વાપરીએ છીએ તો આ બધી વૃત્તિઓ બધી સહજ થઈ જાય છે. સતત એનો લાભ લઈએ છીએ વપરાશનો, ભોગની વૃત્તિનો. કોઈ પણ વૃત્તિ જે છે સતત ભોગવવામાં આવે છે એટલે ન્યુટ્રલ ગેરમાં આવી જાય. કાયમ બટાકાનું શાક ભાવતું ભાવતું ના મળે ત્યારે આનંદ થાય, પણ રોજ બટાકાનું ખાતા હોઈએ પછી એ આનંદ ના રહે. 5 કરોડના બંગલામાં રહેવા જઈએ તો શરૂ શરૂ મજા આવે, પછી મજા જતી રહે. કોઈક વખતે વધારે સફાઈ કરવી પડતી હોય તો એમ લાગે કે જૂનું હતું 70 લાખ વાળું સારું હતું, 5 કરોડ વાળા ખોટા ફસાણા.
એ બધામાં દેશકાળ દાખલ થાય છે એટલે સત્યતાની ભ્રાંતિ થાય છે પાછી. અસંગી કાયમ માટે અસંગી રહું એવું આભ ફાટી ગયું હોય, આકાશ પાતાળ અને પૃથ્વી ત્રણેય લોક ફાટી ગયા હોય, જળજળાકાર થઈ ગયું પોતાનું સ્વરૂપ, એટલો વ્યાપક છું કે ત્રણ દેશ પણ નથી એની અંદર, આકાશે નથી, પૃથ્વી નથી, એને પાતાળે નથી, બધો આમ તળિયું ફાટી ગયું કુવાનું. તો સુખાકાર વૃત્તિથી, મોદની વૃત્તિથી, પ્રમોદની વૃત્તિથી વૃત્તિજન્ય આનંદ છે, વૃત્તિજન્ય ચેતનમાં આવે છે, વૃત્તિ ચેતનમાં વૃત્તિજન્ય આનંદ આવે છે. અને જ્યાં સુધી પૂતગલ છે, પ્રારબ્ધ છે, આ દેહ ની ભૂમિકાઓ છે માનવું નથી, પણ એ છે એટલે એ એને એમાં રમશે, રામલીલા રાસલીલા ચાલુ રહેવાની, એની વૃત્તિઓ બનશે, લાવવાનું મોકલવાનું, પણ નિત્ય પોતાનો અખંડ ભાવ, અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ, ચર અચરમાં બધે કોઈના મોઢા સામું જોઈએ તો તમે દેખાવ છો કે નહીં? ક્યાંય સિનેમા જોવા જઈએ છીએ તે પડદા સામું જોઈને તમને તમારું રૂપ દેખાય છે, એટલા ઝીણા છો તમે આર પાર, કે બીજું પ્રતીતિ થઈને રહે અને મારામાં છે બધું એવું રહે. વૃક્ષ, વનસ્પતિ, ફૂલ, તડકો, છાયો, જેટલા ચર અચર પદાર્થોની અંદર પોતે પોતાને જોવો, વ્યાપક રૂપે જોવો, બધું મારામાં છે. મયી સકલમ જાતમ. તો જે આનંદ વૃત્તિથી ઊભો થાય છે તે અનુભવવામાં આવે છે. પણ જ્યારે જેમ નામરૂપ ગુણના બધું સામેથી ઉડી જાય છે, વૃત્તિજન્ય ઊભો થયેલો આનંદ એ ભૂમિકાઓ ઉડી જાય છે, ત્યારે સુસુપ્તિમાં છે, સ્વપ્નમાં અસંગી છે, એમ જાગ્રતમાં એનો અસંગી શાંત મૌન પોતે આનંદ સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે. આનંદ આવે એના માટે આનંદની વૃત્તિ તૈયાર થાય અને વૃત્તિમાં આવે પોતે આનંદ હોવું. જેમ સૂર્ય પ્રકાશતો નથી કોઈ દિવસ, કેમ કે સૂર્ય પોતે પ્રકાશ છે.
તો આપણને લાગે છે કે સૂર્યપ્રકાશ છે ને એના કિરણો છે ને આપણા સુધી પહોંચે છે, અત્યારે સૂર્ય ઉગેલો છે એમ રોજ કહીએ છીએ. સૂર્ય ઉગતોય નથી ને આથમતોય નથી, સૂર્યપ્રકાશનો ગોળો છે પોતે, અને એનો સ્વભાવ છે ને એ એનો રોશની છે, દેખાય છે. તો વૃત્તિ ચેતનમાં જેટલા પદાર્થો દેખાય છે તે વૃત્તિથી તે પદાર્થના સંસ્કારો ઉત્પન્ન થાય છે. ગમ્યું, ના ગમ્યું, લઈ ગયો ને રહી ગયું ને ફૂટી ગયું ને, આ બધા સંસ્કારો છે. એને આનંદ વૃત્તિમાં આવે છે એટલે વિશેષ થઈને ભાન કરાવે છે, લકીરીઓ કરી આપે છે. પણ જ્ઞાનીને આવે, બહુ તાપ લાગતો હોય ને પંખા નીચે ઊંઘે એટલે પંખાની શીતળ ચામડી ઉપર અડતી હોતી, ચામડીનો ગુણ છે, શીતળતાની ખબર પડે તો એની અંદર મનમાં મોજું આવે આનંદ, કે હા હવે શાંતિ થઈ. તો દુઃખ એ વૃત્તિજન્ય છે, આનંદ એ વૃત્તિજન્ય છે અને સાક્ષી ભાષ્ય છે. આ મન છે નહીં, અંતઃકરણ નથી, તો કોણ જાણે છે? તો સાક્ષી જાણે છે. આ બધા સુખાકાર વૃત્તિ, દુઃખાકાર વૃત્તિ, ગમતી વૃત્તિ, ના ગમતી વૃત્તિ, વધારે છે એવો ભાવ થાય, મને ઓછું મળ્યું એ ભાવ થાય, બધું એક સાથે અંતરરહિત પોતાનામાં ઉભો થયેલું કલ્પનાઓનું ઘોડાપુર. કાયમ માછલીઓ સમુદ્રમાં દોડે છે, એની પાંખોની લકીરીઓ લીટીઓ પડે છે સમુદ્રમાં, પડ્યા વગર રહે નહીં. નાક પૃથ્વી ઉપર ચાલે છે તો લીસોટા પડે છે, દેખાય છે, અને પાણી ઉપર દરરોજ કેટલી લાખો માછલીઓ લીટીઓ પાડે છે, પણ લીટી દેખાતી જ નથી કારણ કે પાણીમાં પડે છે. તો આત્મામાં શેની લીટી પડે છે? હું છું ને મારું છે ને કરવું છે, ખાય છે ને રહી ગયું ને થઈ ગયું ને બળી ગયું ને, આ બધું ડીઝલ બળે છે ને ચિંતા થાય છે. તો દેશ અને કાળથી ઈચ્છાઓ ઉત્પન્ન થાય છે સંસ્કારોના કારણે. પોતાના સ્વરૂપના જ્ઞાનથી જેટલા જેટલા અધ્યાસો છે એની નિવૃત્તિ થાય, બીજો કોઈ રસ્તો નથી. ચેતન છું, કાયમ માટેનો છું અને અસંગી છું, અદ્વય છું. આ પોતાનું સ્વરૂપ છે.
દીવો થયેલો હોય, પવન વગર હોય તો જેટલો સ્થિર રહે છે, આટલી સ્થિરતા, અકંપન અવસ્થા તે પોતાની છે. બધા પ્રપંચો જેટલા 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 છે અને જેને જેની પ્રપંચોને લઈ અને એકબીજામાં ઘૂસી જવાનું થયું છે આત્મા હોવા છતાંય, અને વારે વારે ઘણી વખત વાણી નીકળી જાય છે કે ભૂલથી આમ ઊભું થઈ જાય છે જગત, થયું જ નથી કોઈ દાડો. ભેદો જે થાય છે ભ્રાંતિના કારણે, બેપણાનો ભેદ, તડકા છાયાનો ભેદ, સુખ દુઃખનો ભેદ, પૃથ્વી ઉપર છું પાણીમાં છું ભેદ, ગરમીમાં છું તડકામાં છું ભેદ, બે પણ ઊભું થાય છે. એ કોનામાં થાય છે? એવો કાગળ છે કે એમાં કરંટલી પડતી જ નથી. એવું પાણીનું સમુદ્રનો મોટો સમુદ્ર છે તેમાં લીટીઓ પડતી જ નથી. એ ભેદો ક્યાં પડે છે? તમારામાં, કે તમે માની લો 5.5 ફૂટનો છું એમાં બધી ખખડાટ ઉભો થાય છે. હું કરું છું, હું ભોગવું છું, ભોગતાપણું કરતાપણું એ હકીકતમાં તમારામાં આવે છે. એની લીટી કરવાપણાની ભોગવવાપણાની લકીરી બને છે તમારામાં. કોઈ દિવસ કરવાપણું ભોગવવાપણું છે જ નહીં આપણામાં. જન્મ્યો હોય તો હોય, ઇન્દ્રિયો હોય તો હોય, શરીર પોતે હોય તો હોય. દુર્વાસા સદાય ઉપવાસી, કૃષ્ણ સદાય બ્રહ્મચારી. તો તમે કેટલું ખાધું બોલો? જેને જ્ઞાની છે એને પૂછું છું, રોજનું કિલો ખાધું? અત્યાર સુધી 10 ગાડી ખાઈ ગયા કે કોઈ દિવસ ખાધું જ નથી? કેટલું જીવ્યા તમે? કોઈ 80 વર્ષના થયા, 50 વર્ષના થયા, કે ઉંમર છે જ નહીં, તમારો જન્મ નથી એટલે? કોના દાંત પડી ગયા, કોની આંખો બગડી? વારંવાર વ્યવહારના કારણે આપણામાં કચાશ હોય તો કરતાપણા ભોગતાપણાની ભ્રાંતિ આવે, બેપણાની ભ્રાંતિ આવે. નિત્ય અખંડ એક ભાવ હોય, સચ્ચિદાનંદ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, તો કોઈ ભેદ નથી, કોઈ ભ્રાંતિ નથી, કોઈ વૃત્તિ નથી, ક્યાંય જગત નથી.
પણ છતાંય કલ્પિત થઈ જાય છે ને જગત. ખબર પડી જાય છે કે ઝાંઝવાનું પાણી છે તો લોટું લઈને નથી જતા પછી આપણે. પણ હરણાને મૃગને ખબર નથી પડતી, દોડી દોડી રોજ દોડે છે અને દોડી દોડીને મરે છે. ભૂલથી મૃગ તરસ્યું રહી ગયું અને પાણી મળ્યું ના હોય, અને જ્યાં સુધી ઝાંઝવાનું જ પાણી દેખાતું હોય ત્યાં સુધી પીવા દોડ દોડ કરે છે ને એમાં ને એમાં મરી જાય મૃગ. એટલે મૃગ મરીચ કહેવાય એને, મરી જાય છે. આપણને ખબર પડી જાય છે તો પહેલા દાડે લોટો લઈને દોડીએ, પાણી પી જઈએ, પણ ખબર પડી કે ઝાંઝવાનું છે તો એ ઝાંઝવાનું ખબર પડ્યા પછી દેખાશે ખરી, પણ મૃગ હોય દોડી દોડીને પીવા જશે. જેને ખબર પડી ગઈ ભલે ને દેખાય નથી. જેટલું જેટલું જગત છે, વ્યવહાર છે, કરવું છે, ભોગવવું છે, દેહ છે, ભલે ને જણાય નથી નથી એ વાત દ્રઢ થઈ. એક નથી એ વાતને દ્રઢ કરવાની છે અને એક મારા સિવાય બીજું કાંઈ જ નથી એ વાતને દ્રઢ કરવાની છે. આ જેટલો અભ્યાસ વધારો એટલા તમારી અંદર હજારો સૂર્ય તમારી અંદર છે, હજારો શાસ્ત્રો તમારી અંદર છે, તમારાથી બહાર બીજું કાંઈ નથી અને હોવા છતાં કાંઈ નથી. આવો એક ભાવ દ્રઢ થઈ જશે. નિત્ય અવિકારીપણું પોતાનું, વિકારીપણું તે કલ્પના છે, માન્યતા છે, વ્યવહારની છે. તો વ્યવહારમાં શક્ય હોય એટલો જેટલો સુખ અને આનંદ મળે એ જ વિષયના નિર્ણય કરાય કે જેથી કરી અને ભેદમાં જવાય નહીં. સચ્ચિદાનંદ ભગવાન
કી જય.
જય.